મને શું છે? મને શું છે? આ! કાઢ નાખો દે, કાઢ નાખો દે. એ મારી નાખી તને હું. હા,
પ્રભુજી આવી ગયા છે અમરધામ આશ્રમ પર.
ઓય સોરી, માનતા લઈ. હા, ઓય
મારવાસ કોઈને હવે? હે?
બધાય મારું બધાય.
પણ મને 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 મારવી, મને મારવી, મારવા છે એકાદી.
હા હા હા, દિલ દે દે. હા,
આ દિલ નથી દેવા ભાઈ, આ દિલ દેવા વાળા એ દીધા હે દી. ઈ કે ઘરવાળો ઘરવાળો. મેં આ ચોથો કેસ છે આ અઠવાડિયામાં ઘરવાળા વાળો.
સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
એને ઈ કેવું
અત્યારે હાલ અમે ધોરાજી ગેલેક્સી ચોકમાં આવી ગયા છીએ. ત્યાં એક બેન છે, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે એમની.
ઓય હું છે?
નામ શું છે?
હું મારી ઘીરે રહું છું.
કિશન, બાજુમાં રહેજે, મારી બારી લ્યો,
એ પાડી નાખી.
ઘર આટલું પાડી જ નાખવાના.
મારી બારી લ્યો, બાજુમાં રહેજે.
ઘર ક્યાં છે?
ત્યાંથી નહીં ખુલે, અંદરથી.
હું તે વઈ ગયા તો?
ઘર ક્યાં છે? એક બાજુ આવતા રહ્યો.
એ હું નથી વઈ જતો અમિતી.
હા, વહી જાઓ.
મને શું છે? મને શું છે? આ! મને કેમ છે? આ મને મારો વટી લઈ જાય લાવ્યા. એ મારા વટી મને કેમ લઈ જાય? મને કેમ લઈ જાય? ઓય મને ના હવે મારા વટી કેમ લઈ જાય? આ!
બસ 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 બસ.
આવડિયા લઈ જાય. કાઢ નાખો દે, કાઢ નાખો દે,
હા, મારે આ ઘડિયાળ કાઢી લો.
કાઢ નાખો દે.
ખોટો ટ્રાફિક ના થાવ, ખોટો ટ્રાફિક ના થાવ, ભાઈ જવા હાલો હાલો હાલો,
આ! આ બાજુ આવ તો. ઓય આ બાજુ આવ તો. ઓય આ! આવડિયા ને ઓય કાઢ તો. ઓય ઓય મને કેમ અડશો? ઓય હું નથી, માર નાખો દે તો. ઓય ઓય
થોડીક વાર પકડી રાખો ખાલી, એને જેમ રાયડું રાખીને નાખી લેવા દો.
ટ્રાફિક ના થાવ, ખોટું એના ઉગ્ર થાય. ટ્રાફિક ક્લિયર કરાવો.
હમણાં ખાલી
એ ઓય માર નાખો દે તો.
બસ હવે.
એ
બસ
ઈ મને કેમ છે?
બસ
આ આ આ મારવા દે આવડ્યા.
બસ, આમ જો પેલા સાંભળો સાંભળો.
એ વઈ જા મારી હમીથી.
હા હા, હમણાં વહી જાઓ. સાંભળો પેલા, સાંભળો પેલા.
આ અયા તો ઓય
પીવું છે ને? પાણી પીવું છે?
ચાલો પ્રભુજી આપણી સાથે બેહી ગયા છે.
પાણી
મને રે છે
પાણી પીવું છે? પાણી પીવું છે?
આ, મને રે છે.
પાણી પીવું છે?
મારી ઘીરે મેકી જા, મારી ઘીરે મેકી જા.
અમે સમજો, પાણી પીવું છે?
પાણી લઈ લો તો.
હા, મારી ઘીરે મેકી જા.
પાણી પીવું છે?
પાણી
પાણી, પાણી પીવું છે?
ધાપા ફેરી તોડી
દરવાજો ભાઈ બંધ બંધ કરી દે, દરવાજો બંધ
પાણી, પાણી પીવું છે?
નાખી, માર નાખવા દે મને.
પાણી પાણીની બોટલ લીધી.
કોઈ નો મારે. આમ છો, બસ. કોઈ નો, બસ.
આ
અંદર આવી જાઓ, માથું અંદર લઈ જાઓ.
આ
માથામાં વાગી જશે, અંદર લઈ લ્યો માથું, અંદર અંદર લઈ લ્યો માથું.
આ
પાણી પીવું છે?
આ આ
માથું અંદર લઈ લો. દરવાજો બંધ કરી દો.
નીરજ ઉભર ઉભર ઉભર.
આ
દબાડો.
બડાઈ આવી.
એને દઈ દો બોટલ દઈ દો.
બસ બસ, પાણી પી લો શાંતિથી.
આલ્યો ઢાંકણું બંધ કરી દેજો, ઢાંકણું બંધ કરી.
એ મારી નાખી તને હું.
બસ બસ, હા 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 હા, બસ બસ, ચૂપ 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 બસ બસ બસ,
હા આમાં તો તું ક્યાં જાય? કોણ છે એને મારી નાખી તું? તું મને કેમ છો?
બસ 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 બસ.
હે, મને કેમ છો?
નહીં,
હે, ક્યાં જાય? તો લીંડુ કાઢ નાખું.
ચૂપ. હા, પછી નિરાયતે ઘરે જઈને હો. ચૂપ, બસ બસ બસ,
આપણે શું એ ચાલુ કરી દે બેન,
શાંતિ થઈ ગયા તો
હા બસ
બેન ચાલુ કરી દે.
બસ
કિશોર
બસ
કરી નાખવા દેતો,
બે હોય તો બે જાય. બેન બેન યારે
બસ
કરી નાખવા દેતો, કરી
બે જા.
બસ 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 બસ, હાવ શાંત, ચૂપ.
નાખવા દેતો. લે મારી મારી હું જોવા
કાંઈ નથી જોવું. હાલ બોલો, ઓલું બંધ કરી દો.
લઈ તો લેવી.
હાલો, હવે છે ને એસી ચાલુ કરી દો ગાડીમાં.
જયદીપભાઈ,
હું જોવો છી, કોઈ હેરાન કરતો તો તમને? હે, કોઈ હે કોઈ હેરાન નતો કરતો ને?
નથી, નહીં નહીં.
હે, કોઈ હેરાન કરતું તું?
હે તો આવડિયા
બસ હાલો, અમારે સામું જોવો છી. એ રેખા બેન,
હું મારી નાખીશ.
કોને?
એ તને મારી નાખીશ.
હા હા, માર નાખ.
હા
કોને મારવું છે? હે, બસ હવે ઈ શું કરવાનું?
હા
આમ જોવા જી, અમાર સામું જોવા જી, આમ મારા સામું જોવા જી.
હે હે હા હા.
હા, મારા સામું જોવા જી. બસ હાલો, મારી ભેગું આવવું છે કા?
ના ના ના
હમણાં તો બહુ ધડબડાટી બોલાવી હતી.
ના.
જયદીપ ખાવું હોય ને?
હે, હમણાં કોણ બાતતું તું મારી જોડે?
હે ભાઈ,
શું ખાવ હો તમે?
શીખું શીખું.
તો અમને તો દ્યો, મને આપો.
શીખું ખાવ?
ના ના, ખાવું છે. દિયા દેસન.
એક એક મને આપો, લાવો.
હા હા, દેસન.
લાવો લાવો લાવો.
કેમ દેવું?
ના ના ના.
નથી દેવું?
ના ના.
કઈ નહીં, હાલો ખાઈ જાઓ તમે હો.
એકલા એકલા ખાવું ચીકુ?
હા, છે.
એકલા એકલા ખાવું છે? અમને નથી દેવું?
એકલા જ ખાવ.
એકલા ખાવ?
હા, ખાઈ લ્યો હો, ખાઈ લ્યો.
એકલા ખાવ.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ના, ઈ છે.
આપણા પ્રભુજી થઈ ગયા છે એકદમ મસ્ત હવે.
ના ના ના, નથી.
જો ચીકુ ખાય છે એકલા એકલા.
કઈ ન થયું.
ખાવા માંડો, ચલો ખાવા માંડો.
ખાવા માંડો છે.
ના, ખાઈ છે યાર.
હા, ખાવા માંડો, હાલો ખાઈ લ્યો હો નિરાતે. વાહ ભાઈ વાહ, લાવો ફોલી દઉં.
ના ના, એવું નહીં ખાવ.
એમને એમ ખાવું છે?
એવું નહીં ખાવ, એવું નહીં.
વાહ રે વાહ, મોજમાં આવી ગયા ને?
એ બીજો રખડે.
હે, હા, ખાવા માંડો, હાલો. વાહ ભાઈ વાહ, કેવા મીઠા છે કે ખાટા છે?
મીઠા.
મીઠા છે તો એક તો આપો મને.
એકદમ વ્યવસ્થિત થઈ ગયા છે હવે.
હા?
ના ના ના, હું ખાઉં છું.
તમારે ખાવું છે? ખાઈ જાઓ, હાલો.
ના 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 ના.
મૂકી ગયો ને ભગવાનને.
બસ ને.
મારો નહીં, ના ના.
હવે આપું એક?
મારો નહીં બાપા, મારો નહીં.
કોઈ નહીં મારે, કોઈ નો મારે, કોઈ નો મારે હો.
હા, અડીખમ દીદી માતાજી.
મારો ના.
અરે જો આ દીદી છે ને.
હા, ખાવા માંડો, હાલો, કોઈ નો મારે હો.
પાવર બેંક દીદી બેન.
હા, લીધી.
હાલો.
કેમેરો અહીંયા છે.
હા.
પ્રભુજી આવી ગયા છે અમરધામ આશ્રમ પર.
ઓય સોરી, માનતા લઈ. હા ઓય.
બોલ પરબના
પીરની
જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, અપને અપને માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હવે મશીન આયા જ નહીં.
પ્રભુજી આવી ગયા છે અમરધામ આશ્રમ અને એમનું સ્વાગત થઈ ગયું છે.
પછી પછી,
હવે એમને નવડાવી ધોવડાવી અને ફ્રેશ કરી અને જમાડી અને પછી આપણે એમને આરામ કરવા દેશું.
મને
ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં ધોરાજીમાં હતા બેન.
ઓલી પેટી આમાં હતી, આમાં.
હે ટકો કોણ કરશે?
ટકો નથી કરો, થોડો સાફ કરો. લાવો લાવો.
હા, લાગે.
કઈ ના કઈ ના
નહીં લાગે, સીધા બેસો. કાંઈ ન થાય હો.
લાગે.
લાગે કઈ ના થાય, લાગે એટલે હું.
લાગે લાગે.
આપણા મહેન્દ્રભાઈ આવી ગયા હેલ્પમાં.
હા, લાગે છે.
આંખો બંધ કરી દો.
તમે સીધા બેસો ને તો કાંઈ લાગે જ નહીં.
હમણાં રેડી થઈ ગયું.
પ્લાસ્ટિકનો જબલો લાવો તો એક હાલો.
હા, ગયા ગયા લેવા.
રેખાબેન, તમારું કયું ગામ છે? હે રેખાબેન, તમારું ગામ કયું છે બેન? હે, ક્યાં ગામના છો તમે? રાજકોટના છો?
તું તો બોલાવતો જ નહીં તને.
હે માતે,
મારી એને કઈ ડખો નથી, મારી હારે ગાડીમાં બધી પ્રેમથી વાત કરે.
ક્યાં ગામના છો તમે? જેતપુરના છો, જુનાગઢના છો, ધોરાજીના છો કે રાજકોટના છો? હે, ગામ થઈ ગયું છે માથું. સીધા બેસી જાઓ એટલે લાગે નહીં હો.
હા બસ.
સીધા બેસો, જો લાગવા નહીં દો. સીધા બેસો ને તો ન લાગે. પછી તમે હલ હલ કરો તો ધ્યાન ના હોય તો લાગી જાય. પ્લાસ્ટિકનો જબલો લાવો એક. પડ જામી ગયા છે.
ફ્રૂટની ગાડી ભરાવજો.
હે, તમને ભજન આવડે છે કોઈ સરસ? હે,
તો વાર તો કાપે છે તો.
ભજન આવડે છે કે? હે, ભજન આવડે છે કઈ કે હું ગાઉં? એ તો હમણાં રોટલી કરવા લાગશે, મને લાગશે ને?
અને નાઈન જમી લેવા છે, લેજો બીજું.
હે, ભૂખ લાગી છે? શું ખાવું છે તમારે?
હા,
હે,
એ ભાવ તો હોય ગયો.
શું ખાવું? ખીચડી ખાવી છે, શાક ખાવું છે, લાડવા ખાવા છે કે પાઉંભાજી ખાવી છે?
એટલે ખેંચાઈ ગયું. હા, થોડી ગમી ગયું.
વાળ છે બહુ ગ્રોથ વાળા છે.
પેલા આપણે બ્રશ ન હોય કલર કરવાનો.
દે હા.
હવે ધીમે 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 પાટે પાટે આવ્યા હતા તો મારવી જ પડે.
જયદીપભાઈ, આને કઈ બાજુ?
હમણાં રેડી થઈ ગયો, નાહી ધોઈને ખા.
હે,
તમે આપો પ્રસાદી લેવી ને તો પછી.
લાવ છે, ગરમ છે બહુ જ. આટલી બધી ડોલ ભરે, ઓલી પ્લાસ્ટિકની ડોલ લઈ ગયો.
કેમ એટલું એટલું જાવ? આ તો લઈ લ્યો, આ બાજુ હાલો હવે.
શેમ્પુ લાવો તો હવે કઈ ન હાલે.
કિશોરભાઈ, શેમ્પુ દો તો.
લાવ બીજી ડોલ લાવો.
એટલે ભાઈ દ્યો ને.
હાલ્યો.
આપો આપો, પછી એકવાર કહી દે એટલે પરબારું.
અરે ખાલી ખાલી ડોલ આપી દો મને. ખાલી ખાલી ભાઈ, ભરાઈ નો લાવત કઈ નહીં. હે, આ તો મજબૂત છે. મગજ, માથું, પોતે બધી રીતે મજબૂત. કા હું લડી લેવાનું ને બેયને ભેગા થઈને. હવે મારે ક્યાંય લડવા જવું હોય તમને ભેગા લઈ જવાના ને? એક ઢીકા ભેગા પાડી દો ને. મને પાડી દેહો, મને પાડી દેહો. વાહ રે વાહ, બાપા તમારું મારું બેન હાલશે, વાંધો નહીં આવે. જી આડું એવું ગયું કા? ગરમ લાગે છે વધારે?
બોડીગાર્ડ.
હા,
બોડીગાર્ડ.
હમણાં શાંત થાય.
આમાં ઘર જાય માં.
ફરજ જઈ મમ્મી એવા રખડતા હતા.
હાલો
હાલો, અમે તો હાલો.
હાલે હાલો બેન, આમ નીકળી હવે એમાં રીતે.
હા, આવજો પાછા હો.
બહાર જવાનું.
હાલો.
નાખો નાખો, કાંઈ વાંધો નહીં, નાખો તમે તમારે. બસ બસ, હાલો. એમાં બે ચાર વાર લાગશે તો એક માંડ પાટે ચડશે. હાલો, આખું બંધ કરી દો. મોઢું બંધ, આખું બંધ, મોઢું બંધ કરો, મોઢું બંધ કરો, મોઢું બંધ કરી દો. મોઢામાં જો આવો જાય સાબુ. તો પેલું કેવાય ગયું? બંધ જ રાખજો હો મોઢું. હવે કઈ કલર દેખાણો મોઢાનો કે આ રેખાબેન નો કલર છે એમ. હે, બાંધવું છે હવે?
હા
બાંધવું છે હજી કેટલું?
હા હા હા.
ભાઈ, ભાઈ, ઓલા ભાઈ આવ્યો તો પછી.
હાલો, હવે અંદર લઈ જાઓ. કાજલ ને કોઈ છોકરીને મોકલો અંદર.
હાલો અલ્પાબેન.
હાલો, આવજો. હા, આવજો. તમે આવ્યા હતા.
હા,
હવે મારવાસ કોઈને?
નથી નથી.
મારવાસ કોઈને હવે? હે,
બધા બધા મારું બધા.
પણ મને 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 મારવી, મને મારવી, મારવા છે એકાદી.
હા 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 હા, દિલ દઈ દે. હા,
આ દિલ નથી દેવા ભાઈ, આ દિલ દેવા વાળા જ દીધા હે દી. ઈ કે ઘરવાળો ઘરવાળો. મેં આ ચોથો કેસ છે આ અઠવાડિયામાં ઘરવાળા વાળો. મારવું છે
હું ભાગી જાય મેકી કાને.
કોને?
ના ના, મેકી કાને ભાગી, મેકીને ભાગી જાય.
એમની રેખાબેન, તમારું ગામ કયું છે?
જુનાગઢ જેતપુર.
જુનાગઢ, જેતપુર. જેતપુર ક્યાં રહ્યો છો તમે?
આમરો જુનાગઢ બાજુનું, જુનાગઢ બાજુનું ઘર છે.
એમની ક્યાં પણ
હા,
હવે અહીંયા રહેવું છે?
ના ના, મેકી જાવ ધોરાજી, ભાગી જાય.
ધોરાજી મયું જવું છે.
હા, રખડું રોજ.
સરસ. ચલો, હવે જે તોફાન હતા એ બધા શાંત થઈ ગયા છે, સરસ થઈ ગયા છે. આપણે બધા અમરમાને પ્રાર્થના કરીએ રેખાબેન જલ્દી સરસ દક્ષાબેનની જેમ થઈ જાય અને પાછી અમરધામ આશ્રમ ઉપર સેવા આપવા માંડે. તો આવી જ રીતે તમારી આસપાસ ક્યાંય રોડ ઉપર હેરાન થતા બહેનો હોય એમને આગળ આવી સાથ સપોર્ટ કરજો અને જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમરધામ આશ્રમ પર અમારો સંપર્ક કરજો.
નહીં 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 નહીં, નું દિલ કરી દે. હા,
બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
ના ના.